તો જય લખતણી, કેમ છો બધા? મજામાં જ હશો? તો ધોકાવાડામાં આપણી હવાર પડી ગઈ છે અને આજે રામદેવપીરનો પાઠ છે અને સવાર સવારમાં બધા ઉઠી ગયા છે અને ચાર્જિંગ કરવામાં જો બોર્ડ પર જગ્યા પણ નથી દોયડાની, બધા મોબાઈલ ચાર્જિંગ થઈ રહ્યા છે. અને ઉઠીને પહેલાં તો ગરમ ગરમ આપણે પી લીધી છે ચા અને બધા ઉઠી ગયા છે. તો તમે વ્લોગમાં બનાવી રહેજો અને આગળ વ્લોગમાં બહુ મજા આવવાની છે. તો જય માતાજી, જય લખતણી.
આ છે ધોકાવાડાનું તલાવ. જવાનું હવે નાવા. એક મંદિર બને અહીંયા, નાઈ એવું થોડુંક સારું છે, અહીંયા જવાનું આપણે નાવા. આગળ જાય નિકુલભાઈ ઠેલો લઈને જાય, પાછળ છે આપણા જયેશભાઈ ને રોહિતભાઈ. જેવું શેમ્પુ લાયા બે બે વાળા ડવના, કારણ કે વાળ જેવા થઈ ગયા ને વાત જ જવા દો એવા,
ટેમ્પો લાયા બે બે વાળા બે મરલી માખી જેવા એટલે બધા પાછા નહીં આવતા ને.
પગ એવા દુખે છે. અહીં આગળ નાવા ઠેલા લઈને. જો વ્યૂ છે તલાવ.
What is a nice view or at and mandir burning, but uh, Shakti temple what burning ચાલુ, what પથ્થર કટિંગ હોઈંગ काम करेंगे और हम जाएंगे नहाएंगे, इधर से डायरेक्ट ठोकते।
અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે જ્યાં જવાનું ત્યાં. અહીંથી પાદરા પડવાનું છે આપણે.
તો આગે માર પડી.
જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અહીંયા આપણે નાવાનું છે. કે જો પાણીનો ટાંકો છે.
Net where and my fans is now having
અડધા મંડળના માણસો બેઠા જો આપણા ચક્કુજી છે અને આ છે આપણા ગોરધનભાઈ, અહીંયા બેઠા છે. અને અહીંયા આપણે અહીંયા નાવા, અહીંયા કંઈક નાવાનું છે. જો મંદિર બને, પાણા પડ્યા છે, માવો બનાવે છે. આ જો આ બાજુ મંદિર બને છે, તમને બતાવી દઉં મંદિર. અહીંયા મંદિર બનવાનું કામ ચાલુ છે. ને આપણે આયા હતા અહીંયા, અહીંયા આપણે રાત્રે અહીંયા કણે સુતા હતા. ને હવે આપણે હે ને તો જય માતાજી, આપણે હે ને નહીં ને કમ્પ્લીટ થઈ ગયા હી. અને હવે આપણે જવાનું છે રામાપીરનો પાઠ પૂરેલો છે ને અહીંયા કણે. જો આ બાજુ આપણા બેઠા છે સુખદેવભાઈ અને આ છે આપણા મુકેશભાઈજી, નહીં ને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ બાજુ આપણા બેલા બેઠા છે કારુજી. તો હવે આપણે જવાનું છે જ્યાં રામાપીરનો પાઠ પૂર્યો છે ને અહીંયા. તો વ્લોગ તમે જોતા રહીજો. તો ફાઇનલી મિત્રો હવે આપણે નહીં લીધું છે, બધા કમ્પ્લીટ થઈ ગયા છે. આમ છે બધા નિકુલભાઈ, આ છે મુકેશભાઈ, રોહિતભાઈ અને જયેશભાઈ. તો હવે આપણે અહીંયા છે ને લોકેશન થોડુંક સારું છે, આ બાજુ મંદિર બને છે. અને હવે આપણે અહીંયા આવી ગયા છીએ ને ફોટા પાડવા, થોડાક ફોટા પાડી લઈ. કાલના અહીંયા પણ કાલનો અત્યારે હજી અત્યારે નવરા થયા, એકદમ આમ ફોટા પાડવાનો ટાઈમ મળ્યો છે. જો આ છે આપણા નિકુલભાઈ, રોહિતભાઈ અને જયેશભાઈ, બધાના ફોટા પાડવાના છે. અહીંથી તો કારું કારું આવે છે.
તો લાઈટ વધારો.
હવે આપણે ફોટા પાડી લઈ, તો તમે વ્લોગ જોતા રહીજો. તો ફાઇનલી અહીંયા આપણે છે ને કેરના ફોટા પાડી. જો આ બધા નકરા ફોટા જ પાડે છે, તો ધરાતા નહીં ફોટા પાડી પાડી. જો આપણા હે ચક્કુજી, હજી ફોટા જ પાડે છે. આપણા રોહિતભાઈ, આ છે આપણા મુકેશભાઈ.
અને આ બાજુ આપણા હે ને જયેશભાઈ ઊભા છે, એમનો ફોટો પાડે આપણા અરવિંદભાઈ અને રોહિતભાઈ. ફોટોશૂટનું કામ ચાલુ છે. આ બાજુ નિકુલભાઈ આપણે ફોટા પાડી લીધા છે, મેં ફોટા પાડી લીધા છે. અને હવે છે ને આ બધા ફોટા પાડે, પછી ફોટા પાડે પછી આપણે જવાનું છે રામાપીરે, પણ ખબર નહીં ક્યારે નવરા થાય છે. તો ફાઇનલી ફોટા પાડવાનું કાર્યક્રમ પતી ગયો છે અને જો બધા આ બાજુ છે, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. અને વ્લોગ જોવાની તમને મજા આવતી હોય તો એક ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહીજો.
કઈ વાત કાકા કારો બોલો રામ સરોવર
તો ફાઇનલી પાછી હાંજ પડી ગઈ છે, બીજો દિવસ છે આજે રામા મંડળ રમવાનો અને હાંજ પડી ગઈ છે. અને જો આમ મુકેશભાઈ અત્યારે ઉતા હતા ને અત્યારે ઉઠ્યા છે અને અમુક ફોન જોવે છે. અને આ જો આ ભાઈ ઉઠ્યા છે હજી ઉજાગરો, આ ભાઈ ઉઠ્યા છે. આ છે રામાપીરનો પાઠ. વ્લોગ સારા લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી નાખજો. જો આ બધા અહીંયા બેઠા છે અને હવે હાંજ પડી ગઈ છે, હવે બધી તૈયારીઓ કરવાનું ચાલુ છે. આજે છે ને વહેલું ચાલુ કરવાનું છે, કાલે થોડુંક મોડું થઈ ગયું હતું પણ આજે છે ને વહેલું ચાલુ કરવાનું, તો તમે વ્લોગમાં જોડાયા રહેજો. જય અલખધણી. આજે રામા મંડળ વહેલા હાર ચાલુ કરવાનું એટલે અત્યારથી છે ને બધા હે ને જાય છે જમવા માટે. તો આજે છે ને વહેલા હાર રામા મંડળ ચાલુ કરી દેવાનું હોય એટલે બધા જઈ જમવા. જો આ પાછળ બધા આખું રામા મંડળ આવે છે અને આ આગળ બધા જાય છે. આજે છે ને બધું વહેલા હેર ચાલુ કરવાનું એટલે જો અત્યારથી બધી તૈયારી થવા માંડી છે. લાઇટ બાઇટ કમ્પ્લીટ થઈ ગયું અને સાઉન્ડવાળા પણ આવી ગયા છે, એમની તૈયારી કરે છે. અને સ્ટેજ તો કાલનું ગોઠવેલું જ છે, આજે બધું અત્યારે વહેલું કરવાનું છે એટલે બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને અંદર પણ જો બધા બેઠા છે, અંદર પણ તૈયારી થવા માંડી છે.